ડીજીપી વિકાસ સહાય તરફથી 100 કલાકમાં ગુંડાઓ સામે કાર્યવાહી કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, ત્યારે એમાં એક મહત્વનો મુદ્દો ઉલ્લેખાયો હતો, જેમાં સરકારી જમીન ઉપર દબાણ કર્યું હોય તો કાર્યવાહી કરવા સૂચના આપી હતી. વડોદરા પોલીસે પ્રાથમિક ધોરણે 100થી વધુ બુટલેગર, અસામાજિક તત્વો સહિતની યાદી તૈયાર કરી છે. પાલિકા તથા કલેક્ટર કચેરીના સંકલનમાં રહીને યાદીમાં રહેલા તત્વો સામે ગેરકાયદેસર દબાણો જણાશે તો તાત્કાલિક ધોરણે તેના પર બુલડોઝર ફેરવવામાં આવશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત તાંદલજા સંતોષનગરમાં રહેતી ફિરોઝા બાનુ સૈયદ તથા તેના દીકરા સુલતાન ઉર્ફે અજમેરીએ તેમની મિલકત પાસે ગેરકાયદેસર દબાણ કર્યું હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. પોલીસે કોર્પોરેશનની ટીમને સાથે રાખીને ફિરોઝા બાનુના ગેરકાયદેસર દબાણ દૂર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ફિરોઝા બાનુ સામે વર્ષ 2020થી વર્ષ 2025 સુધી પ્રોહિબિશનના 3 ગુના નોંધાયેલા છે. પાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરીની આસપાસના રહીશોએ બિરદાવી હતી. સાથે જ વ્હાઇટ કોલર રૂપી અસામાજિક તત્વો છે તેઓએ પણ ગેરકાયદેસર બાંધકામો, દબાણો કર્યા છે, તેમની સામે પણ કાર્યવાહી થાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે આપણે સંતોષનગરના જે રોડમાં જે ઓટલા અને શેડ છે એ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે.
અહીંયા કેટલા દબાણો દૂર કરવાના?
અત્યારે ટોટલ તો 33 જેટલા દબાણો છે, એમાંથી ખાલી જે આ સાહેબ જે જણાવેલું છે એ પ્રમાણે ખાલી ઓટલાને જે શેડ દૂર કર્યું છે બુટલેગરના. આપણે
કેટલા દિવસ પહેલા સાહેબ નોટિસ અગાઉ કરવામાં?
નોટિસ બધાને આપણે છે ને રોડમાં જેટલા માર્જિનમાં જે દબાણો થયેલા છે ને એ બધાના નોટિસ આપણે આલી છે અને પોલીસ પ્રોટેક્શન કાર્યવાહી કરવાની છે બધાની.
સોની સર, શું કહેશો, જે રીતના અહીંયા કાર્યવાહી કરવામાં આવી છે, કયા બુટલેગર છે અને શું કાર્યવાહી કરવામાં આવી છે?
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના જે સંતોષનગર ગુડાના મકાન પાછળ રહેતા ફિરોઝાબાનુ કરીને જે બુટલેગર છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં સંકળાયેલી હતી અને એમના ઉપર એકવાર પાસા પણ થઈ ગયેલા છે અને રેગ્યુલર એમના ઉપર કેસો પણ કરવામાં આવે છે. એમને આ જે પોતાનું મકાનના આગળ જે વીએમસીની જગ્યા ઉપર દબાણ કરેલું છે દુકાનનું, આ દબાણ અત્યારે અમે વીએમસીની ટીમને જોડે રાખી દૂર કરી રહ્યા છે. અને જે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના હતી કે 6 કલાકના અંદર જે એવા ગુનાખોરીમાં પ્રવૃત્તિમાં સંકળાયેલા આરોપીઓ છે એમના પહેલી યાદી તૈયાર કરવાની અને આ યાદી ઉપર એક્શન લેવાની કામગીરી કરવાની છે. તો આ અત્યારે અમે લોકોએ ગેરકાયદેસર મિલકતો દૂર કરીને એના ઉપર એક્શન લઈ રહ્યા છે.
અંદાજે આપના ઝોનમાં કેટલા લોકો વિરુદ્ધમાં આવી કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે અટલાદરામાં 2 બુટલેગરો ઉપર કરવામાં આવી હતી, આજે પણ તાંદલજામાં કરવામાં આવેલ છે અને આગળ પણ સતત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે બુટલેગર છે એમનું ખાલી આગળનું ગેરકાયદેસર કે આખું ઘર ગેરકાયદેસર? કારણ કે સરકારી જમીન પર બન્યું છે એવી વાત છે.
નહીં, એમને જે ટીપીના અધિકારી છે, ટાઉન પ્લાનિંગના અધિકારી, એમને અત્યારે અહીંયા હાજર છે, તો એમને પૂછીને જેટલું એમનો ગેરકાયદેસર બાંધકામ છે આ તોડીને અમે કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. જે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ છે, દબાણ શાખાના અધિકારીઓ છે, એમને બધાને સાથે રાખીને જેટલું એમનું દબાણ છે એટલું અમે